તો દોસ્તો, તમારી ખેતીની જમીન છે જેની કાયદેસરની માન્યતા તમારી પાસે નથી, તેની કાયદેસરની કબજાકીય માન્યતા છે દોસ્તો તે તમને મળશે. સરકારનો એક ઐતિહાસિક અને મહત્વનો ખાસ નિર્ણય આવી ગયો છે દોસ્તો, ખાસ તમામ ખેડૂતો જાણી લેજો. દોસ્તો, તમને જણાવી દઈએ કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા આ જે નિર્ણય લેવામાં આવ્યો છે તેમાં ઇનામી જમીનોના કબજા હકને મળશે કાનૂની માન્યતા. વીસ ટકા રકમ છે તેનો કબજો નિયમબદ્ધ કરશે દોસ્તો, જેમાં રાજ્યના ખેડૂતોને આનો મોટો ફાયદો થવાનો છે. દોસ્તો, તમામે તમામ માહિતી છે તે આજની આ વિડીયોમાં તમને જણાવવાનું છું. અને દોસ્તો, આ જે નિર્ણય લેવામાં આવ્યો છે તે ખેડૂતોના હિત માટે લેવામાં આવ્યો છે કે કેમ, અમને કમેન્ટ કરીને તમે જરૂરથી જણાવજો. દોસ્તો, તમને જણાવી દઈએ કે જંત્રીના વીસ ટકા કબજા કિંમત વસૂલી ઇનામી જમીનોનો કબજો નિયમબદ્ધ કરવા કલેક્ટરોને છે ને હુકમ કરવામાં આવ્યો છે. ભૂપેન્દ્ર પટેલે દોસ્તો કલેક્ટરોને હુકમ કર્યો છે કે આવી જમીનો જે ઇનામી જમીનો છે તેમના વીસ ટકા કબજાની કિંમત વસૂલી અને તેને કાયદેસર કરવામાં આવશે. રીગ્રાન્ટ થયેલી નવ પ્રકારની ઇનામી જમીનોના વેચાણને મળશે મંજૂરી. જી હા દોસ્તો, ગુજરાત રાજ્યમાં વર્ષોથી ચાલતા ઇનામી જમીનોના અનધિકૃત કબજા હક અને વેચાણ સંબંધિત પ્રશ્નોનો અંત લાવવાનો ઐતિહાસિક નિર્ણય રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. જેમાં દોસ્તો તમને જણાવી દઈએ કે નવો પરિપત્ર છે તે જાહેર કરવામાં આવેલો છે અને આ પરિપત્રની અંદર મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ રાજ્યના મહેસૂલ વિભાગે ઇનામી નાબૂદી કાયદા હેઠળ આવતી જમીનો અંગે મહત્વપૂર્ણ સુધારાનો ઠરાવ બહાર પાડી કલેક્ટરોને સ્પષ્ટ આદેશ કર્યા છે. જી હા દોસ્તો, રાજ્ય સરકારના આ નિર્ણય અનુસાર નવ પ્રકારના ઇનામી નાબૂદી કાયદા હેઠળ જમીનોના હાલના કબજેદારો અથવા તો તેમના વારસદારો દ્વારા જો આવી જમીનો અનધિકૃત રીતે અન્ય ખેડૂતોને વેચાણ કરવામાં આવી હોય તો તેવા કિસ્સાઓમાં જમીનની પ્રવર્તમાન જંત્રી, એટલે કે હાલ જે જંત્રી ચાલી રહી છે તેના વીસ ટકા કબજા હકની રકમ ભરી જમીન નિયમબદ્ધ કરી શકાશે, એટલે કે કાયદેસર થઈ શકશે. સાથે અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર ત્રેવીસના ઠરાવમાં સુધારો બે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી અમલ થશે. મહેસૂલ વિભાગે અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર ત્રેવીસના ઠરાવમાં વધુ સ્પષ્ટતા અને સુધારો કરી બે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના નવા ઠરાવ દ્વારા રાજ્યભરમાં ઇનામી નાબૂદી કાયદા હેઠળ જમીનોના વેચાણ અને કબજાને નિયમબદ્ધ કરવાની મંજૂરી આપી છે. આ અંગે મહેસૂલ વિભાગના નાયબ સચિવ પ્રેરક પટેલની સહી સાથે ઠરાવ છે દોસ્તો તે પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે. ઠરાવમાં જણાવ્યા મુજબ દોસ્તો તમને જણાવીએ કે જે જમીનો રીગ્રાન્ટ થયેલી છે પરંતુ તે સમયે કબજા કિંમત ભરપાઈ થઈ નથી, સાથે જે જમીનો રીગ્રાન્ટ કરવા પાત્ર છે પરંતુ કોઈ કારણોસર તે રીગ્રાન્ટ થઈ નથી. સાથે દોસ્તો જે જમીન પર કબજેદારના વારસદારો કબજો ધરાવે છે તેમજ એકથી વધુ વખતે વેચાણ થયેલી અને હાલ અન્ય કોઈ ખેડૂતોના કબજામાં રહેલી જમીનો, આ તમામ કિસ્સાઓમાં હાલના કબજેદાર પાસેથી જંત્રીના વીસ ટકા કબજા હકની રકમ વસૂલી કબજેદારને નિયમબદ્ધ કરવાનો અધિકાર કલેક્ટર કક્ષાએ આપવામાં આવ્યો છે. અને દોસ્તો અનધિકૃત વેચાણ પર પણ નિયમિત. આ નિર્ણયનો સૌથી મોટી બાબત એ છે દોસ્તો કે જો કબજેદાર અથવા તેના વારસદારોએ અનધિકૃત રીતે ઇનામી જમીન છે તે અન્ય ખેડૂતને વેચી દીધી હોય તો પણ હાલના કબજેદાર પાસેથી વીસ ટકા જંત્રી ભરી તે વેચાણ અને કબજાને કાનૂની માન્યતા મળશે. જી હા દોસ્તો, આ મોટો સૌથી મોટો મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે કે કબજા હકને કાનૂની માન્યતા મળશે દોસ્તો. જી હા, વીસ ટકા જંત્રી છે તે હાલના કબજેદાર પાસેથી વસૂલી અને કબજો કાયદેસર કરવામાં આવશે. આથી વર્ષોથી ચાલતા હજારો ઇનામી જમીનોના વિવાદનો અંત આવશે અને ખેડૂતોને કાયદાકીય સુરક્ષા મળશે. નવ પ્રકારની ઇનામી જમીનો કઈ છે દોસ્તો, તેના વિશે તમને જણાવી દઈએ તો સ્વતંત્રતા પૂર્વે બ્રિટિશ ઇન્ડિયા અથવા તો વિવિધ રજવાડાઓ દ્વારા વિશિષ્ટ સેવા કે કામ બદલ સેવારત વ્યક્તિઓને ઇનામ સ્વરૂપે જમીનો ફાળવવામાં આવી હતી. સ્વતંત્રતા બાદ આ જમીનો ઇનામી કાયદાઓ હેઠળ આવતી હતી, જે બાદમાં નાબૂદ કરવામાં આવી. આ નિર્ણય છે દોસ્તો તે નવ કાયદા હેઠળની જમીનો છે તેને લાગુ પડવાનો છે. જણાવી દઈએ દોસ્તો સૌથી પહેલા તમને કે મુંબઈ પરગણા અને કુલકર્ણી વતન એબોલિશન એક્ટ ઓગણીસો ને પચાસ, ત્યારબાદ મુંબઈ વિલીન પ્રદેશો બરોડા વતન એબોલિશન એક્ટ ઓગણીસો ને ત્રેપન, મુંબઈ વિલીન પ્રદેશો અને વિસ્તારો જાગીર એબોલિશન એક્ટ ઓગણીસો ને ત્રેપન, મુંબઈ રૈયત ઉપયોગી ચાકરિયાત ઇનામી એબોલિશન એક્ટ ઓગણીસો ને ત્રેપન, મુંબઈ વિલીન પ્રદેશો પરચુરણ સ્વત્વપ્રણ નાબૂદી એક્ટ ઓગણીસો પંચાવન, મુંબઈ ભીલ નાયક ઇનામી એબોલિશન એક્ટ ઓગણીસો પંચાવન, મુંબઈ આંકડાકીય tenure Saurashtra area abolition act ઓગણીસો છપ્પન, સાથે સાગબારા અને Mevasi estate abolition of property rights ઓગણીસો ને બાસઠ અને સાથે Gujarat surviving alienation abolition act ઓગણીસો ને ત્રેસઠ. આ નવ પ્રકારની જમીનો છે દોસ્તો, જેમાં સાથે સાથે તમારે બિનખેતી એટલે કે નોન એગ્રીકલ્ચરની કામગીરી છે તે પણ તમારે સરળ બનશે. ઇનામી જમીનો અત્યાર સુધી પ્રતિબંધિત સત્તા પ્રકારની હોવાથી તેની તબદીલી અથવા તો બિનખેતી મંજૂરી શક્ય છે દોસ્તો તે ન હતી, પરંતુ સરકારના નવા સુધારા ઠરાવથી વેચાણ થયેલા કિસ્સામાં બિનખેતી એટલે કે નોન એગ્રીકલ્ચર છે તેની મંજૂરીનો માર્ગ પણ ખુલશે, જેના કારણે વિકાસ ક્રિયાને વેગ મળશે, ખેડૂતોને મોટી રાહત મળશે દોસ્તો. અને આ નિર્ણયથી ઇનામી જમીનોના ધારણ કરતા ખેડૂતને કાયદાકીય માલિકી મળવાની છે. સાથે દોસ્તો વર્ષોથી ચાલતા વિવાદોનો અંત આવશે અને વારસદારો અને હાલના કબજેદારોને રાહત મળશે અને રાજ્યના મહેસૂલી વહીવટમાં પારદર્શિતા અને સરળતા પણ આવશે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના આ નિર્ણયથી રાજ્યની ખેડૂતલક્ષી નીતિનું વધુ એક મહત્વપૂર્ણ ઉદાહરણ બની રહ્યો છે, જેનાથી રાજ્યના હજારો ખેડૂતોને સીધો અને લાંબા ગાળાનો લાભ છે દોસ્તો તે મળશે. જી હા દોસ્તો, આ આખે આખો નિર્ણય છે તે લેવામાં આવ્યો છે તે ખેડૂતોના હિતમાં લેવામાં આવ્યો છે. સાથે જે ઇનામી જમીનો છે, જે કેવી જમીન કે ભાઈ જે તમને ઇનામની અંદર મળેલી હોય, નવ પ્રકાર મેં તમને ગણાવી દીધા તે પ્રમાણેની ખેતીની જમીન છે તેને કાયદેસરની માન્યતા આપવા માટે સરકારે આ વિચારણા છે તે નક્કી કરી છે કે વીસ ટકા જંત્રીની કિંમત છે તેને ભરપાઈ કર્યા બાદ આ જમીનો છે તેને કાયદેસરની માન્યતા આપી દેવામાં આવશે.
જેના માટે દોસ્તો ભવિષ્યમાં તમારે બિનખેતીની કરવી પડતી કામગીરી છે કે ઇનામી જમીન છે તેમાં બિનખેતીની કામગીરી કરવા માટે પણ ઘણા બધા વિઘ્નો આવતા હતા, તે હવે દૂર થઈ જશે. કારણ કે દોસ્તો સરકારનો આ મહત્વનો નિર્ણય છે તેમાં વીસ ટકા જંત્રી ભર્યા બાદ કાયદેસરની માન્યતા આપવામાં આવે છે. દોસ્તો, જેવું કે મેં વિડીયોની શરૂઆતમાં જણાવ્યું, આ નિર્ણય છે તે ખેડૂતલક્ષી છે કે નહીં અમને કમેન્ટ કરીને તમે જરૂરથી જણાવજો. અને જો વીડિયો પસંદ આવ્યો હોય તમને બધાને તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, જેના કારણે આપ સૌને આવી જ મહત્વની ખેડૂતોને લક્ષી મહત્વની વીડિયો આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ, વંદે માતરમ.